ચાલો વિદ્યાર્થી મિત્રો, મજામાં? બધાએ ગણિત ખોલવાની છે. એમાં પાના નંબર એકસો બાર, પ્રકરણ આઠ, નકશા આલેખન. જો, એમાં આપ્યું છે, આશી તેની જ શાળાના અન્ય વિદ્યાર્થીઓ સાથે ગણતંત્ર દિવસની પરેડ જોવા માટે ઇન્ડિયા ગેટ ગઈ. તમે પણ જાઓ ને ફરવા, પણ હમણાં લોકડાઉન છે એટલે કોઈએ બહાર ફરવા જવું નહીં, ઘરમાં રહીને જ સુરક્ષિત રહેવાનું. જ્યારે તેઓ આરામથી બેસી રહ્યા હતા ત્યારે તેમણે લાઉડસ્પીકર પરથી ઇન્ડિયા ગેટ વિશે સાંભળ્યું. રાષ્ટ્રપતિ ભવનની જમણી તરફ ઇન્ડિયા ગેટ છે, જેને પ્રથમ વિશ્વયુદ્ધમાં શહીદ થયેલા સૈનિકોની યાદમાં બાંધવામાં આવેલ હતો. રાજપથની બંને તરફ ઘણા બધા લોકો બેઠા હતા. પરેડ ત્યાંથી જ પસાર થાય છે. વિદ્યાર્થીઓ આસપાસની ઇમારતો જોઈને તેના વિશે વાતો કરી રહ્યા હતા. સાહેબે કહ્યું હતું કે ઇન્ડિયા ગેટની બરાબર સામે રાષ્ટ્રપતિ ભવન છે. આથી આપણી જમણી તરફ દેખાતી છેલ્લી ઇમારત રાષ્ટ્રપતિ ભવન હશે. જો અદિતિ, પેલો ઇન્ડિયા ગેટ છે, બરાબર? ચાલો, હવે આપણે આગળ શીખીશું. અહીં હેલિકોપ્ટરમાંથી લીધેલ ફોટોગ્રાફ છે. તમે રાજપથ જોઈ શકો છો, જે રાષ્ટ્રપતિ ભવન તથા ઇન્ડિયા ગેટને જોડે છે. અદિતિ રાજપથ પર જ્યાં બેઠી હોય તે જગ્યા પર નિશાની કરો. આપણે નિશાની તમારે કરવાની, બરાબર? ચાલો, હવે આપણે આગળ સમજીએ. જો, આ છે એ નેશનલ સ્ટેડિયમ છે. ચાલો અહીંયાથી સમજીએ. જો, આ છે ને રાષ્ટ્રપતિ ભવન છે, બરાબર? આ નકશો એક છે, આ રાષ્ટ્રપતિ ભવન છે, બરાબર? હવે ત્યાંથી વિજય ચોક ક્યાં આગળ છે? આ વિજય ચોક, આ બંને વિજય ચોક છે. આ આ જે છે આ રસ્તો એ વિજય ચોક, સમજાણું? ચાલો, ત્યાંથી આપણે આગળ જઈએ એટલે આ રફી માર્ગ, આ આ બંને રફી માર્ગ અને આ છે જનપથ, આ બંને જનપથ, બરાબર? આ જે વચ્ચેનો રસ્તો છે એ રાજપથ છે, સમજાણું? જો, આ રાષ્ટ્રપતિ ભવન છે, પછી વિજય ચોક આવે છે, પછી આ બંને રસ્તા જે છે એ રફી માર્ગના છે અને આ આ જે સીધો રસ્તો બતાવે છે એ રાજપથ છે, બરાબર? ત્યાંથી આપણે આગળ જઈએ એટલે અહીંયા નેશનલ સ્ટેડિયમના રસ્તા બતાવેલા છે. જો ચાર રસ્તા પડે, એમાં આ પહેલો રસ્તો છે એ કસ્તુરબા ગાંધી માર્ગ, આ રસ્તો છે એ માનસી રોડ, આ જે રસ્તો છે એ તિલક માર્ગ અને આ રસ્તો છે એ ઝાકીર હુસેન રોડ છે અને અહીંયા આ છે એ નેશનલ સ્ટેડિયમ છે. બરાબર? આટલું સમજાણું? ચાલો, એના આધારે તમારે અહીંયા જે આપેલા છે પ્રશ્નો એના જવાબ લખવાના છે.